હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આજે આપણે ધોરણ છ નો પાંચમો વિડીયો જો પાંચ પાઠનો જોવાનો છે Gujarati નો, જેનું નામ છે જય જય ગરવી ગુજરાત. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા બધા વિડીયો તમને મળી રહે. તો પહેલા એના લેખકનું નામ જોઈ કે શું છે, તો કે અહીંયા નર્મદ જ આપેલું છે, પણ તમને પરીક્ષામાં નામ પૂછે તો તમારે આખું લખવું પડે, શ્રી નર્મદ શંકર લાલ શંકર દવે. એને શોર્ટ ફોર્મમાં શું કહે છે? નર્મદ કહે છે. હવે એનો પ્રકાર કયો છે? ગૌરવ ગીત. ચાલો હવે આપણે તેના વિકલ્પ જોઈએ. પહેલો વિકલ્પ શું કહે છે? તો કે જય જય ગરવી ગુજરાત કાવ્યના કવિનું નામ જણાવો. તો કે નર્મદ. કવિ સંતોને કઈ રીતે શીખવવાનું કહે છે? તો કે પ્રેમ ભક્તિથી. કવિ સંતોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, કારણ કે તો કે સાચી જીવનશૈલી મળે છે. ઉત્તર દિશામાં કોનું સ્થાનક આવેલું છે? તો કે અંબા માતાનું. પછી Gujarati સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે, કારણ કે તો કે ચારેય દિશાઓમાં એમના સ્થાનકો છે. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે, કારણ કે તો કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. સાતમો વિકલ્પ છે, Gujarati પ્રજા પર કોના આશીર્વાદ સદાય મળે છે? તો કે વીર પુરુષ વીર પૂર્વજોના. આ કાવ્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું, કારણ કે તો કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. હવે નીચે એ પાઠની તમને ખાલી જગ્યા આપેલી છે તે જોઈએ આપણે. પેલું છે જય જય ગરવી ગુજરાત કાવ્યનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો કે ગૌરવગીત. દીપે ખાલી જગ્યા પ્રભાત, તો કે અરુણું. પૂર્વ દિશામાં ખાલી જગ્યાનું સ્થાન છે, તો કે કાળી માતા. ખાલી જગ્યા પરથી વીર પૂર્વજો દે આશીષ જયકર, તો કે પર્વત. તે ખાલી જગ્યાના રંગને સિદ્ધરાજ જયસંઘ, મારવાડ કે અણહિલવાડ? તો કે અણહિલવાડ આવશે. શુભ શકુન દિશે ખાલી જગ્યા શોભશે વીતી ગઈ છે રાત, તો કે મધ્યાહન. નીચે એના ખરા ખોટા આપણે જોઈ. પેલું ખરું ખોટું છે, જય જય ગરવી ગુજરાત કાવ્ય ગુજરાતનું ગૌરવગાન કરે છે, તો કે સાચું. કવિ ગુજરાતના સંતોને કસુંબી રીત શીખવવાનું કહે છે, ખોટું. ગુજરાતના લોકો સંપથી શોભે છે એટલે કે એક સાથે રહે છે, તો કે સાચું. ગુજરાતનો સાગર કિંમતી રત્નોથી ભરપૂર છે, સાચું. કવિ નર્મદે કાવ્યમાં ગુજરાતના ભાવિના સુકન અને અપશુકન ગાયા છે, ખોટું. નીચે એના જોડકા આપેલા છે, કઈ દિશામાં કઈ માતાના મંદિરો છે તે છે, તેમાંથી જોઈન કરી લેવા. અને નીચે આપણે જોઈએ એક એક વાક્યના પ્રશ્ન જોવા.
પહેલો પ્રશ્ન છે, કવિ નર્મદે ગુજરાતને કેવી કહી છે? તો કવિ નર્મદે ગુજરાતને ગરવી એટલે કે મહાન કહી છે. ગરવી ગુજરાત એટલે શું? તો કે ગરવી ગુજરાત એટલે ગૌરવ અપાવે તેવી ગૌરવવંતી મહાન ગુજરાત, જેનું ભવિષ્ય ગૌરવવંતું અને ઉજળું છે. ગુજરાતના માથે કેવા ધ્વજનો પ્રકાશ ઝળહળે છે? તો કે ગુજરાતના માથે કસુંબી રંગનો, પ્રેમ અને શૌર્ય અંકિત હોય તેવા ધ્વજનો પ્રકાશ ઝળહળે છે. પછી ચોથો પ્રશ્ન છે, કવિ કોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે? તો કે કવિ ગુજરાતની પ્રજાને પોતાના સંતાનોને પ્રેમરૂપી ભક્તિ રીત શીખવવાનું કહે છે. કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કે કવિતા મુજબ ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતાનું, પૂર્વમાં કાળી માતાનું, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવનું, પશ્ચિમમાં સોમનાથ અને દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર આવેલું છે, જે તમને જોડકામાં હતું એવું જ છે. કવિતામાં કઈ કઈ નદી કઈ નદીઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? કવિતામાં તાપી, નર્મદા અને મહી નદીઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગુજરાતની પ્રજાએ કયા રાજાઓની શાસન વ્યવસ્થાથી સંપત્તિ અને જાહો જલાલી જોઈ છે? ગુજરાતની પ્રજાએ સિદ્ધરાજ જયસિંહના શાસન વ્યવહારથી શું સંપત્તિ અને જાહો જલાલી જોઈ છે? હવે આપણે ટૂંકમાં ઉત્તર જોવાના છે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતને ગરવી કેમ કહે છે કહી હશે? તો કે કે ગુજરાતનો ભૂતકાળ વિશાળ છે, વળી એ ભૂતકાળમાં પ્રેમ, શૌર્ય, ભક્તિના રંગોની વિપુલતા છે, જે ગુજરાતની દરેક પ્રજાને ગૌરવ અપાવે તેવા છે. તેની ભૌગોલિક વિશિષ્ટતા પણ કુદરતને આપેલી અમૂલ્ય ભેટ સમાન છે. ચારેય દિશામાં જગત વિધાતા અને વિધાત્રીના દેવ સ્થાપક છે, જે હંમેશા આપણી રક્ષા કરે છે. આથી કવિ ગુજરાતને ગરવી કહે છે. પછી બીજો પ્રશ્ન, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવાનું કેમ કહ્યું હશે? તો કે ગુજરાતની પ્રજા એના વાણી, વર્તન અને રીત માટે આખા વિશ્વમાં જાણીતા છે. એટલે આપણા ગુજરાતના લોકો કેવી વાણીનો, પ્રેમપૂર્વક વાણીનો ઉપયોગ કરે છે, એટલે આપણે બધા બધે પ્રખ્યાત છીએ. પ્રેમ અને સુરવીરતા એણે સમયે સમયે લોકો સામે દેખાડે છે. કવિ ગુજરાતીઓને પોતાના સંતાનો પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે, એટલે કેવી રીતના રહેવું તે બધું શીખવવાનું કહે છે. જો એમની જીવનશૈલી યોગ્ય હશે તો તે પોતાની ઉન્નતિ સાથે ગુજરાતની ઉન્નતિ કરવામાં યોગ્ય દાન આપશે, જે ગુજરાતના વિકાસમાં મદદરૂપ થશે. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતની પ્રજાએ શું શું જોયું છે? તો કે ગુજરાતની પ્રજાએ નર્મદા, તાપી, મહી જેવી નદીઓના પ્રવાહ રેલાતા જોયા, તો વળી બહાદુર લડવૈયાઓની યુદ્ધ ક્રીડા, એમની લડાઈના ખેલ પણ જોયા. પછી રત્નોની ખાણ એવા સાગરને જોયા. સિદ્ધરાજ જયસિંહના સમયમાં અણહિલવાડની જાહોજલાલી જોઈ, પણ વળી આઝાદી પૂર્વેની ગુલામી પણ જોઈ છે. કવિ નર્મદ કેવા ભાવિના એંધાણ આપે છે? તો કે Gujarati પ્રજાને કહે છે કે જેમ સિદ્ધરાજ જયસિંહના સમયમાં અણહિલવાડમાં જે રંગો હતા જાહોજલાલી હતી તેનાથી પણ અધિક રંગો ભવિષ્યમાં ગુજરાતમાં હશે. ગુજરાતમાં એ રંગોથી સરસ શોભે છે. મુશ્કેલીઓ રૂપી જે રાત હતી તે વીતી ગઈ, એટલે જે ગુલામીનો સમય હતો તે વીતી ગયો. માટે શુભ શકુન દેખાય છે કે ગુજરાતનો મધ્યાહન એની ટોચે હશે. ચાલો, ટૂંકમાં ઉત્તર અહીંયા પૂરા. હવે નીચે મુદ્દાસર આપેલા છે. પહેલો પ્રશ્ન જોઈએ આપણે, ગુજરાતના મહિમા વિશે લખો અથવા જય જય ગરવી ગુજરાત વિશે લખો. એટલે એમાં બધું ગુજરાત વિશે તમારે લખવાનું છે. જો આમાં આપેલું છે, જય જય ગરવી ગુજરાત કાવ્યમાં કવિએ ગુજરાતનો મહિમા ગાયો છે. જય જયકાર કરતા કવિ કહે છે કે પ્રગતિ ઉગતા સૂર્યની સોનેરી કિરણો છે, ચારે બાજુ પ્રકાશ ફેલાયેલી છે. પછી શિરે કસુંબલ શૌર્ય અંકિત ધ્વજના પ્રકાશ ઝળહળી રહ્યા છે. જે કાવ્યમાં તમને તમારા મેમ સમજાવેલી બધું જ તમારામાં લખી નાખવાનું. ભૂતકાળની શૂરવીરતાનો પરિચય આપે છે. આ બાજુ પણ તેવી રીતના આપેલો છે. Gujarati ચારે દિશામાં દેવસ્થાનક છે, એટલે બધે અલગ અલગ મંદિરો આવેલા છે. ભૌગોલિક વિશેષતા, નદીઓના પવિત્ર જળ પ્રવાહ, રત્નાકર સાગર તેમજ જાત જાતના સંસ્કારી Gujarati ગુજરાતના ગૌરવનું શિર છોગું છે. આવી રીતના બધી વસ્તુ લખવાની છે. નીચેનો પ્રશ્ન આપેલો છે, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે જણાવો. આ બધી નદીઓ છે જે આમાં આપેલી છે. રૂપેણ, સરસ્વતી, વાત્રક, ભોગાવો, ભાદર, બનાસ, વિશ્વામિત્રી, સાબરમતી, શેત્રુ શેત્રુજી, દમણગંગા, પૂર્ણા, પુષ્પાવતી, આજી. પછી જી કાવ્યમાં હતી કઈ કઈ હતી? તો કે નર્મદા, તાપી અને મહી. એમાંથી નર્મદા વિશે નીચે આપેલું છે, તેમાંથી જોઈને પાકું કરી લેવું અને લખી લેવું. નીચે કાવ્ય પંક્તિ સમજાવવાની છે તે પણ જોઈ લેવી. હવે નીચે તમને કાવ્ય પંક્તિ પૂર્ણ કરો, તે તમને પાઠ્યપુસ્તકમાંથી પણ લખો તો પણ ચાલે અને આમાંથી લખવું હોય તો પણ લખી શકો છો. આ બાજુ પણ આપેલા છે બે પેરેગ્રાફ. પછી નીચે છે માગ્યા મુજબ, તો એમાં જો વાક્ય બનાવવાના છે. પેલું છે કોમ્પ્યુટર અને વેદ વ્યાસ, તો એનું વાક્ય બનાવ્યું, કોમ્પ્યુટરમાંથી વેદ વ્યાસનો ફોટો ચડ્યો. ફ્રીજ અને ચંપલ, અમે નવું ફ્રીજ લેવા ગયા ત્યારે બાજુની દુકાનમાંથી મારા ચંપલ પણ લેતા આવ્યા. પછી ફોન અને કાગળ, તો કે ફોનમાં રહેલી માહિતી કાગળ પર ઉતારવા માટે કોમ્પ્યુટરની જરૂર પડે છે. પછી છે ખીલ્લી અને પાતાળ. જમીનમાં ખીલ્લી એટલી ઊંડી ઉતરી જાણે પાતાળ સુધી પહોંચી. કાચ અને પપ્પા. કાચનો કપ તૂટતા તેના ટુકડા પપ્પાના પગમાં વાગ્યા. આધુનિક અને મોબાઈલ. તો કે આજના આધુનિક યુગની સફળની શોધ મોબાઈલ છે. પુસ્તક અને લાગણી. તો પુસ્તકો લાગણીને રજૂ કરવાનું ઉત્તમ માધ્યમ છે. સૂર્ય અને મધ્યાહન. તો સૂર્ય એના માધ્ય મધ્યાહનને તપે છે. નીચે પ્રાસવાળા શબ્દ આપેલા છે. અંકિત તો રીત, રંગ તો જયસંગ, મહાદેવ તો કેરાદેવ, જાત તો માત, માત તો તાત, માત તો રાત, સાગર તો જયકર, પરભાત તો ગુજરાત. એવી રીતના નીચે સમાનાર્થી જોઈએ આપણે. પેલું સમાનાર્થી છે નદી તો સરિતા, ધ્વજ તો ધજા અથવા વાવટો, સતતિ તો સંતાન, રક્ષા તો રક્ષણ અથવા બચાવ, દ્વારકેશ તો શ્રી કૃષ્ણ, સાક્ષાત તો પ્રત્યક્ષ, રમણ તો ક્રીડા, રત્નાકર તો સમુદ્ર, પૂર્વજો તો વડવાઓ, આશીષ તો આશીર્વાદ, અધિક તો વધારે, સત્વરે તો ઝડપથી, શુભ તો કલ્યાણકારી, મધ્યાહન તો બપોર, વીર ને બહાદુર. આ હતા સમાનાર્થી. હવે આપણે વિરુદ્ધાર્થી જોઈએ એના. પ્રકાશ તો અંધકાર, પ્રેમ તો નફરત, સમ તો કુસમ, ઉત્તર તો દક્ષિણ, પૂર્વ તો પશ્ચિમ, સહાય તો અસહાય, રંગ તો બેરંગ, શુભ તો અશુભ, અધિક તો અલ્પ, શુકન તો અપશુકન. આ બધી જોડણી સુધારો આપેલી છે તે આમાંથી જોઈને સરખી રીતના લખી લેવી. પછી છે શિષ્ટ રૂપ શબ્દ. પ્રભાત તો શું થાય? પ્રભાત. પૂર્વ તો પૂરવ તો પૂર્વ, જોઈ તો જો ઈ આમ લખાશે. જુદ્ધ તો યુદ્ધ, દિશે તો દેખાય, દીપે તો પ્રકાશે, પછી નીચ તો પોતાની, શકુન તો શુકન, થકી તો વડે. નીચે છે શબ્દ ક્રમમાં ગોઠવો તે કક્કાવારી પ્રમાણે હોય છે, તો એ તમારે એમાંથી જોઈને લખી લેવું. પછી નીચે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ આપેલા છે તે જોઈએ આપણે. પેલું છે પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું તો અરુણ, લાલસ ભર્યા કેરીના રંગનો તો કસુંબી, પ્રેમ અને વીરતાની છાપ વાળો તો પ્રેમ શૌર્ય અંકિત, દમણ પાસે આવેલું એક શિવ મંદિર તો કુંતેશ્વર મહાદેવ, રત્નોની ખાણ તો કે રત્નાકર. પછી આવશે પહેલા જમાનાનો તો પૂર્વજો, જીત અપાવે તેવી તો કે જયકર, ભાવિના એંધાણ તો કે શકુન. નીચે આપેલા છે અર્થવાળા શબ્દ શોધો અને લખો. ગરવીમાં શું આવશે? તો કે ગૌરવશાળી, નિજમાં પોતાનું, અરુણું તો લાલ રંગનું, સતતી તો સંતાન, કસુંબી તો કેસરી. ચાલો પાછળ જોઈ.
હજી આપેલા છે ત્રણ. રક્ષા તો રખેવાળી, સુંદર જાત તો સારું ચરિત્ર, સહાય તો મદદ. હવે નીચે તમને ગરવી ગુજરાત વિશે નિબંધ આપેલો છે. જો તમને એમ કે આ પાકું કરવાનો છે સ્કૂલના મેમ, તો તમારે કરવાનો રહેશે. ચાલો, અહીંયા આપણે વિડીયોને વિરામ આપશું. જો બધા વિડીયો અમારા સમજાતા હોય તો ફટાફટ અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો.